મળવા આવ્યા, બધી વાતચીતો કરી, આપણે પોલીસ સ્ટેશને પણ ગયા. હવે ત્યાં આગળ પોલીસ સાહેબની અંદર જઈને વાતચીત કરી, એમને એમને આપણને એવું કીધું છે કે જે બધી બાબતો છે એ બાબત તમે છોકરીએ ત્યાં રજૂ કરી, અમુક ચાર પાંચ જણ છોકરાઓ બી ગયા છે. એ મેડમ લોકો એમની તપાસ માટે ચાર પાંચ વાગે આવશે તપાસ માટે એમની. પણ અહીંયા આગળ તમારા ટ્રસ્ટી જોડે વાતચીત થઈ અંદર આવેલા ત્યારે એમની ત્યારે એમને એવું કીધું છે કે આપણે અમે એક માંગ મૂકી છે કે વિપુલ સાહેબને સદંતર અહીંયાથી દૂર કરવામાં આવે, અહીંયા આગળ સ્કૂલની અંદર કોઈ એન્ટ્રી નહીં. બીજી વસ્તુ એવી કીધી છે અમે લોકોએ કે જેટલી પણ સ્કૂલની અંદર જે સુવિધાઓની બધી વાત છે એ લખાણમાં સાહેબે આપણને આપવાનું કીધું છે ને એનો સુધારો થશે એ વાતચીત કરી છે, બરાબર છે. બીજી વસ્તુ હવે તમારી શું માંગ છે અમને કહો, તમે સાહેબને કહીએ અને એનું સોલ્યુશન આવે. તમે સાહેબ જતા રહેજો દૂર, અમે અમારી રીતે છોકરા વાત કરી લઈશું. હા, ગુરુ માતા શું કરે અને ગુરુ માતા કોણ છે? હે, એક જણ બોલો.
મંજુલાબેન ને ગીતાબેન.
મંજુલાબેન ને ગીતાબેન. હવે એમાંથી તકલીફ કોનાથી છે આપણું?
બંધ નથી, બેહોદી બેહોદી.
શું કરે છે લોકો ત્યાં?
ઉહેર.
કરી માંગે તો ફોન નહીં કરી આલતા અને સર ઇમરજન્સી હોય તો કરી માંગે તો કરી નહીં આલતા, અને સર બીજા વાલી જોડે કરી માંગે તો એમની જોડે પણ નહીં ફોન કરી માંગે કરવા દેતા.
ઓકે, પછી બીજી કોઈ તમને મારે એવું કશું?
અને સર મારે સર હોસ્ટેલમાં હોય ને તો નાસ્તો બાસ્તો કરતા હોય ને તો સર હજુ કહેતા હોય તો કે નાસ્તો પછી આવીને કરજે એવું કહેતા હોય તો ડાયરેક્ટલી સર મારે તો ઘુમાતા હોય તો એમ સર ડાયરેક્ટલી થોડું મારે.
ગીતાબેન મારે. ઓકે. અમુક લોકોને આપણે દૂર નહીં કરી શકીએ, આપણે એમને ચેતવણી આપશું અને એમાં સુધારાના માટેની એમની સામે તમારી સામે અમે બોલાવડાવીશું, બરાબર છે. અને બીજી માંગ અમે સાહેબ સાથે એવી કરીશું, દર રવિવારે અમારા ટીમમાંથી કોઈ પણ એક છોકરો કાં તો તમારા વાલી સાથે તમને મળવા માટે આવશે, તમારી કોઈ પણ રજૂઆત હશે એ જ કહેશે. અને બીજી વસ્તુ આપણને પોલીસવાળા સાહેબે એવું કીધું છે કે નજીકમાં એ પોલીસ ચોકી આવી છે, અમને એવું કીધું, મને મેં તો જોયું નહીં, એમને એવું કીધું છે. અને એ રાતે બે ત્રણ વાગ્યા સુધીથી ગાડીઓના આટા પણ મારશે, જરૂર લાગશે તો તમારી સાથે મુલાકાત પણ કરશે, બરાબર છે. બીજી વસ્તુ તમને બીજા કોઈ શિક્ષણની અંદર બીજી વસ્તુ બેટા છે કે આપણી જોડે દસમું, અગિયારમું ને બારમું ધોરણ છે, ત્રીજા મહિનામાં આપણી પાસે એક્ઝામ આપવાની, તો આપણે બધા એટલી બધી બે મહિના મહેનત કરીએ કે આપણે અહીંથી મતલબ કે આપણે આપણા મા બાપનું નામ ઊંચું કરી શકીએ, બધા પ્રયત્નો આપણે કરવાના. આપણે અહીંથી કોઈ ભાગીને જવાનું નથી, આપણે અહીં રહીને જ ભણવાનું છે અને અમે ભાઈઓ ભણીને તમારી જોડે બધા જોડે છીએ, બરાબર છે છોકરાઓ? હા, એટલે આપણે એકડી ભણવા માટે આવ્યા છે. બીજી વસ્તુ અમને અમુક અમુક ત્યાં પણ જાણવા મળી છે, તો એની અંદર તમારે જાતે છોકરાઓ સુધારો કરવો પડશે. અમુક વ્યસન બાબતની બાદો બાબતો ત્યાં બહાર આવી છે, તો એ બાબતો થવી જોઈએ નહીં. અને બહેનો આવું કરે તો અમને ફરિયાદ કરજો, છોકરા તમારા સામે દેખાય તો અમને કરજો. હો, અમને સાચવાની જવાબદારી તમારી હોય, આ સાહેબો નહીં.
એટલે આપણે આ રીતના એકબીજાને મદદ કરશું તો આપણે ભણી શકશું. અને બીજી વસ્તુ, કાલે અમે લોકો મેન સાહેબને મળવા માટે જવાના છે ઉપર. ત્યારે બી તમારી બધી સ્કૂલોની રજૂઆતો અમે લેખિતમાં તૈયારી કરી દીધી છે અરજી, પણ હમણાં ત્રણ વાગ્યાનો સમય હતો એટલે પૂરો થઈ ગયો છે. એટલે અત્યારે બે છોકરીને લઈ જવાના હતા અને બે છોકરાને, પણ અત્યારે જવાય એવું નથી. કાલે અમે લોકો જશું ત્યારે અમે લોકો આપી દઈશું. હમણાં અમે ટ્રસ્ટી સાહેબને, તમારા જે સાહેબો છે એમની જોડે તમને બિહાડીએ છીએ. એમને તમને એટલી બાહેધરી આપી છે કે તમને કોઈ ધમકાવે નહીં, કોઈ ડરાવે નહીં, તમારી સાથે પ્રેમથી એક બાળક તરીકેનું વર્તન કરે એ રીતના અમે વાતચીત કરીને પછી જઈએ તો બરાબર ને? કોઈ વાંધો નહીં ને? ઓકે.
હલો, હા,
માંગ એવી છે કે ગૃહ માતાને એમને બોલાવો અને અમુક બાબતો છોકરીની છે સાહેબ અને છોકરાઓની છે, એ પ્રમાણે અમે તમારી પાસે એક બાહેધરી રાખીએ છીએ કે તમે આનો સુધારો કેવી રીતના કરશો. અને આજે વિપુલ સાહેબને છે એ અમારા છોકરાઓ ના પાડે છે એમને.
ના ના, એ તો આજે જ રાજીનામું લઈ લેવાનું પતાવી દીધું એનું તો પછી
હા, તો તમે અમને લેખિતમાં આપી દો અમને કે આમાં લખીને, બરાબર છે ને? આજ પછી આપણી જ કેમ્પસની અંદર એ વ્યક્તિ આવો ના જોઈએ, બરાબર છે?
આવાજ નહીં ને આવાજ નહીં. એ તો મેં તઈ સાહેબ જોડે, આપણા આપણે સાહેબ જોડે જ વાત થઈ તમારી જોડે, મેં એગ્રી થઈ ગયું ને, તો કોઈ સવાલ
હા, વાત થઈ ગઈ સાહેબ. અને સાહેબ બીજી વસ્તુ છે કે અમે આગળ તમારું નામ ચિતરવા માટે, તમને ખરાબ કરવા માટે નહોતા આવ્યા. અમે લોકો અમારા બાળકનું શિક્ષણ સારું થાય, સારી રીતના એનું ભણતર, એનું જીવન બનાવી શકે માટે પ્રયત્ન માટે આવ્યા હતા. એટલે કોઈ પણ બાળકને કોઈ બીજા એક્સ્ટ્રા ટીચર કે કોઈ એમને ધમકાવે નહીં અને ડરાવે નહીં, એની બાહેધરી કોણ લેશે?
ના ના, કોઈ હું લેવું છું સાહેબ.
બરાબર ને?
તમારે કોઈ પણ, હું એમ કહું છું ને કે હું ઘણી વખત પૂછું છું, તમારે કોઈ પણ હોય તો તમે મને કેમ ફરિયાદ નથી કરતા? એમ એમ હું તમને કહેવા માંગુ
જો સાહેબ એક વસ્તુ છે,
હા, પણ વિપુલ મારે તો ખરા, પણ તમે અમને કેવું તો જોઈએ ને, સાહેબને થોડું તો અંદાજે
ફરિયાદ કરે તો મારે ચોખ્ખી રીતે કહી દેવાનું આપણે.
હવે આ બાળકીનો હાથ બી ઊંચો નહીં થતો સાહેબ. આ બાળક હવે આ છોકરીને એક ટીચરે મારે, આ છોકરીને હાથ બી ઊંચો નહીં થતો, પછી પેલી બીજી કોઈ છોકરીને મારેલું કોણ છે?
પેલી છોકરી છે પેલી,
આ પેલી પાછળ બેઠી છે છોકરીને. કે આ રીતના અવારનવાર
એમ નહીં, પણ તમે એક જ મિનિટ, તમે મને કોઈ વખત રજૂઆત કરી આટલામાંથી કયો કે હું તમને અહીં કીધું કે ના?
અપેક્ષાનું કીધું તો કોઈ માની નહીં.
હે, તમે અહીં કયો, પણ મારી વાત કરું છું.
જો સાહેબ,
કેમ નહીં માનતા? તું હોય તું એટલું બધું આટલું બધું જૂઠું બોલે છે તું કે એ હું એમ પૂછું છું, આપણે પ્રવાસમાં જવાનું હતું તો શરૂઆત કોણે?
સાહેબ એક મિનિટ
મારી વાત તો સાંભળો બે મિનિટ.
સાહેબ, એક વસ્તુ મારે બીજું મારી વસ્તુ છોડો સાહેબ.
એ વિષય અલગ છે, એ છોડો, એ વિષય છોડો.
મેં તમને એવું કહેવા માંગુ છું, મારા એક પણ બાળકને કોઈ પણ અહીંથી એલસી લેવાનું નથી.
પ્રવાસ તો
ના ના, એલસી તો હું આલું નહીં ને, શું કરવાનું?
એની મારી વસ્તુ મેં બોલ્યું સાંભળો સાહેબ, એની સાથે એક મિત્રતા ભાવ તરીકે, એક બાળક તરીકે, એટલા બે ટીચર છે એમને બોલાવો. પેલા બે ટીચર છે
એ બધા જ બે મને બોલાવો.
તો દાદા, ચાલુ ક્લાસમાં ટ્યુશન લેતા હતા શિક્ષક, તો તમને આટલી બી ખબર હતી?
આ ચાલુ છૂટ્યા છૂટ્યા પછી
નહીં નહીં, ચાલુ ક્લાસ બોલો, આટલા છોકરાઓ ના ભણે.
અરે તમે મને કીધું છે કે અમે ટ્યુશનમાં જઈએ. અરે પણ બધું એ બોલા, પણ મને કીધું છે તમે એમ કોઈ છોકરી કયો મને કે તમે સાહેબ કીધું છે અમને, અમે કીધું છે એમ.
જો સાહેબ, જો સાહેબ મારી વસ્તુ કહેવા માંગુ.
પછી મને મારા સાહેબ, તમે હું એમ કહું છું કે મને હોય તો મને કહેતો યાર, હું ભગવાન થોડો છું.
એ તો વાત
જો ઉભા રહો, ઉભા રહો.
ધારો કે તમને છોકરા તમારું કદાચ બધાનું મિલી હોય તો એમ- એમ મતલબમાં તમારે ના, ના, એટલે
મિલી નહીં, કશી મિલી નહીં. જો હું કોઈ દિવસ મિલી નહીં, હું કોઈ છોકરા જોડેથી પૈસો લીધો નથી, કોઈ વાલી પાણથી નહીં લીધો.
ના, ના, એ તો-
ઘણી વખત મેં છોકરાને જવા માટેનું ભાડું આપ્યું છે, વાલી આવે ને વાલી કે ભાડું નથી તો ભાડું આલ્યું છે.
જો સાહેબ.
મેં કોઈની પાસેથી પૈસો નથી
જો સાહેબ, મારે બીજી એક્સ્ટ્રા વાત નથી કરવી, મેં મેન મુદ્દા પર આવું છું. સાહેબ શ્રી બીજા પેલા બીજા સાહેબ હતા.
અરે ના,
તમારી લાગણીના લીધે અમે બાળકો, અમારા બાળકો તમારા બેના ભરોસે મૂકીને જઈએ છીએ. આજે ડૉક્ટર તરીકે ને ભાઈ તરીકે અને એમના પિતા જે માનો તેમના તરીકે તમને એક વિનંતી કરું છું, અમે તમારું મૌન એક ટીચરના લીધે બીજા બી ટીચરોનું અને સંસ્થાનું નામ ના ખરાબ થાય એ બી આપણે બધા માટે પ્રયત્ન કરવા માટે બેઠા છે, બરાબર છે? અને બીજી વસ્તુ એવી છે કે સાહેબ, તમારે જે ઘટના બની હોય દિન છની અંદર પાણીની પીવાની વ્યવસ્થા હોય, રસોઈયાની વ્યવસ્થા હોય કે પછી જે એક્સ્ટ્રા જે એમને જે જરૂરિયાત પ્રમાણે જે બીજી વસ્તુ કે કોઈ પણ છોકરી એવી કમ્પ્લેન કરશે કે સાહેબ કે આ સર અમને પકડાવે છે, ડરાવે છે, આ કમ્પ્લેન ડૉક્ટર સાહેબને બધાને કેમ બોલાયા હતા, ટીમને, તમારા ફાધર મધરને, અમના મા બાપ જ અમે છીએ, એ લોકો તો પાંચસો કિલોમીટર દૂર છે, તો પછી અમને એવું ના કહેતા આખો આદિવાસી પટ્ટો લઈને આવે છે. મારી પાસે અત્યારે ખાલી દસ જણ આવ્યા છે, પછી હજાર જણ આવશે એ પછી મેં તે દિવસ નહીં રોકું. અમે આજે એકલો જ આવ્યો અને બધાનો પ્રયત્ન સાહેબ.
એમ કહો છો કે શિક્ષા બિલકુલ નહીં કરવાની?
એવું નથી કહેતો સાહેબ, એ રીતના નહીં.
કરીએ સાહેબ અમે.
અમારે થોડું સ્ટ્રિક્ટ રાખવું.
થોડું અમારે
મારી વસ્તુ સમજો.
એ અલગ છે, એ વિષય અલગ છે, એ વિષય સાંભળો, સાંભળો,
એક વસ્તુ છે સાહેબ, એક વસ્તુ સમજો. આ મારી વસ્તુ સમજો.
સાંભળો, સાંભળો, તમે સાંભળો.
આ બાળકને માર્યું છે.
તમારું કોઈનું નામ નથી આવ્યું આમાં.
આ આ લેડીઝ છે, લો પ્રમાણે લેડીઝ છે અને માર્યું છે પુરુષે.
ખાલી એક જ
એમ જોવા જઈએ તો આખું જેન્ડર જ છે.
એ
મારો કહેવાનો મતલબ એ છે, શિક્ષા અમે એવું નથી કહેતા કે શિક્ષા કોઈને ના કરતા એ બાબતનો નહીં. તમને અમે ત્યાં પણ કીધું છે કે શિક્ષામાં પગલાં જ્યાં સાહેબ લેવાના ત્યાં અમે તમને નહીં કહીએ. અમે અત્યારે બી તમને ત્યાં આગળ હજી ખાવાની રજૂઆતો પણ નથી કરી, શિક્ષણની રજૂઆતો બી નથી કરી. અમે એક ફી લેવામાં આવે છે એ બાબતની ચર્ચા કરી છે તમારી પાસે. અને એક કોઈ કાર્ય પણ ઉગ્યો નથી સાહેબ. કેટલી ગ્રાન્ટો હું આવે બધું અમને ખબર છે સાહેબ.
આપણે ટ્યુશનમાં જાય છે.
બધી દસમા વાળી.
એકસો વીસ છોકરાનો.
સાહેબ, ટ્યુશન કરવું જ કેમ પડે છે?
તત્વજ્ઞાનનો શિક્ષક નથી.
આ તો પછી સાહેબ તમે એ તમારો વિષય છે ને, માંગણી કેમ નથી કરી તમે લોકો?
અરે સાહેબ, માગણી બી કરી છે. મેં તમને કીધું કે ઓલ ઇન્ડિયા પેપરમાં જાહેરાત આપી તત્વજ્ઞાનનું એક લાખ રૂપિયા તો ખાલી પેપરમાં જાહેરાતના ખર્ચે છે સાહેબ, એક લાખ રૂપિયા. અને એક પણ ટીચર એક એક અરજી આવેલી તે ટેટ પાસ નતો એટલે ના પાડી દીધી અધિકારીએ. તમે મને તત્વજ્ઞાનનો શિક્ષક હેડો, આપણા નરેશભાઈ પટેલ જોડે હું કાલે જવાનો છું.
કઈ વાંધો નહીં
મારા તો અત્યારે મારી જોડે ચાર શિક્ષકો ખાલી છે, બરાબર છે? ભરતી સરકારે બંધ કરી દીધી, જેની ઇન્ટરવ્યુ થયો છે, જેની બાલી આપવાની છે, અમારી જાહેરાત આપી દીધી છે. હું તમને આ ઓફિસમાં બેહો, હું તમને બધી અરજીઓ બતાવી દઉં, એની તારીખ બતાવું. અમે કંઈ પ્રયત્નો નથી કર્યા એવું નથી. હું કંઈ એવો પૈસાવાળો નથી કે હું બીજો પૈસા લાવીને શિક્ષક મૂકી દઉં.
આ તો મેં એક વસ્તુ કહેવા માંગુ છું, એ તત્વજ્ઞાનના શિક્ષક જે આવે છે ફી લે છે બાળકો પાસે,
બરાબર છે?
એ તો એમની સંમતિ અને વાલીની સંમતિ વખતે જે તે વખતે ટ્યુશન રાખવાની ચર્ચા એમને કરેલી હતી, બરોબર? એ સાહેબને કીધેલું કે ભાઈ તમે
સાહેબ, પૈસા નો આપવા જોઈએ કે બાળકો આપવા જોઈએ?
કેવું?
જે પૈસા, જે પગાર છે, તત્વજ્ઞાનના જે ટીચર છે.
એટલે જ હું ના પાડતો હતો કે ભાઈ તું રવા દો. અમને બધી અત્યારે ના કે છે, પણ જ્યારે જે તે વખતે વાત થઈ અને વાત થઈ એટલે જ અમે છૂટ આલેલી, ના કે હું બી મૂરખ માણસ તો નથી સાહેબ, હું બી મૂરખ માણસ નથી.
જે તે વખતે શિક્ષક, કારણ કે બધા વિષયોની અંદર તો અમારે માર્કિંગ આવશે.
અમે દાદા નથી કહેતા, અમે અમારા સાથે એવા છે.
ના ના, અમારા અને હું પૈસા પણ નથી લઈ લેતો.
હવે તમે જાતે પ્રદર્શન કરતા હોય મૂર્ખામી
એ સિવાય પૂછો તમે, એક પણ રૂપિયો તમારી પહોંચ લઈએ છીએ અમે. હું ન- અમારા સંચાલક તરીકે લ્યો છો કયો તો હું આ કાલે ને કાલે આ બધું બંધ કરી દઉં, મારા રાજીનામું આપી દઉં. હું પૈસા કમાવા નથી બેઠો સાહેબ.
તમારો વિષય છે સાહેબ.
ના ના, એ તો અમારો વિષય છે, અમારો વિષય છે, બરાબર છે. હું
ના, એક વાત તો દાદા, જો તત્વજ્ઞાનનો ટીચર નથી અહીંયા તમારી જોડે હાલ તો ટીચર અહીંયા છે, સ્થાનિક છે, જો જે
રેસિડેન્સી.
તો એમને સવારના ટાઈમે મોર્નિંગ સ્કૂલના ટાઈમથી આગળ એક કલાક ટ્યુશન કરાવડાવો ને એમની જોડે, મતલબ કે સ્કૂલ દ્વારા તત્વજ્ઞાનનો શિક્ષક નથી એ બાબતે.
હા, પણ એ
આ જ શિક્ષકો દ્વારા કરાવો ને.
હા, પણ એમાં
હાલ તો કરાવવું જ પડશે ને, છોકરાઓ ક્યાં જશે?
ના ના, કઈ જઈ નહીં, કઈ નહીં જાય ને, અહીં જ રહેશે ને અહીં જ ભણાવીશું.
તમારી પાસે વ્યવસ્થા હતી તો અમે એડમિશન લીધા છે. પહેલો પ્રશ્ન તો ત્યાં જ આવીને ઉભો રહી જાય છે. મતલબ મેં એવું કહેવું, તમે લાંબુ ના ખેંચશો. મેં જે કહેવા માંગુ વસ્તુ સમજી લો કે જે તત્વજ્ઞાનના જે છોકરે જે ટ્યુશન ક્લાસીસ ચાલે છે, બરાબર છે, એ બંધ કરવામાં આવે ને એને રેગ્યુલર સ્કૂલમાં કરવામાં આવે, જે ટાઈમ પીરિયડ છે એ પ્રમાણે, બરાબર છે. અને બીજી વસ્તુ,
બરાબર, સાંભળી લ્યો. હું પહેલા આજ કેતો ને હું
બીજી વસ્તુ અને બીજી વસ્તુ એવી છે કે જે બાળકો છે એને જ્યાં શિક્ષામાં પગલાં લેવાના છે ત્યાં લઈ જાઓ. અમે તમને એ બાબતે સપોર્ટમાં ઊભા રહીશું, એ બાબત નથી કે કોઈ બાળક અમારું ને તમારું એ હરખું જ છે, કે કોઈ ગેરમાર્ગે ના જાય એ બાબત પ્રયત્ન તમારે
તમે આ બાળકોને એટલું જ કહેજો કે શિક્ષક અથવા ગૃહમાતા અથવા બેન થઈ રહેશે, હાયર સેકન્ડરીના ટીચર છે. મારી વાત તો સાંભળો પણ હા, પણ- પણ તમા- તમે કે એટલે જ કહું છું, તમારે કહેવાનું છે એટલે હું કહું છું કે અહીંથી અહીંથી કામ વગર છોકરું રજા લીધા સિવાય ગામમાં ના જાય, અને ગામમાં જવું હોય, જે એના છોકરીઓને લેવા જવું હોય તો હું ઘણી વખત કહું છું કે બધી ચાર પાંચ છોકરીઓ ભેગી થઈ અને બેનને જોડે લઈને જાઓ.
તમારું મારું બોલવાનું પૂરું કરવા દો, અમારે જવાનું છે, બીજી બી મેટર છે મારી પાસે.
પણ તમે હે?
બેન નહીં આવતા કે તો પછી કેવી રીતે લઈ જાય? બેન જ નહીં આવતા કે તો
એટલે મેડમ નથી લઈ જતા? તમે દર રવિવારે આવા આ- તમે છોકરી આવવા જઈને પછી હું પૂછું, તમે એમ નહીં માનતા હોય, પણ હું બી એમને એટલા બધા ખખડાવું છું. આ હું બેઠો અને છોકરી આવે જ. મેં કે ભાઈ શું લઈને આવી? તો કે ગામમાં કોની રજા લીધી? તાત્કાલિક એ જ એ જ સમયે હું બેનને બોલાવું છું, કારણ કે હું એ કેમ્પસમાં રહું છું, હું બહાર નહીં રહેતો સાહેબ. હું હું
કમ્પ્લીટ બોલે એમ.
ચોખ્ખું બોલે એટલે ખબર પડે.
હા, તમે બોલો, તમારો જે પ્રશ્ન હોય એ આગળ રજૂઆત કરો, બરોબર?
તમે પ્રશ્ન જે હોય એ કહી જ દો એને, એને પછી કાલે ઉઠીને તમે કે આવું કે શું ફલાણું છે એ નહીં ચાલે.
પછી કાલે ઉઠીને એવું ના કહેતા કે પછી આવું છે તેવું આ છે, બરોબર?
જો સાહેબ, અમારા
તમે
છે, કોઈનાથી તમારે દબાણ રહેવાનું
અમારા પ્રશ્ન શાંતિથી
અમારું સાંભળી લો એકવાર, તમે એક અમારું સાંભળી લો એકવાર.
નહીં તમારે. હા,
બોલો, આપણે વાત કરીએ.
અમે લોકો જે કહેવા માંગીએ છીએ સાહેબ, સમજો કે બાળકોને અમે તમારા ભરોસે મૂકીને જઈએ છીએ. એની સાથે બાળકોની જે વસ્તુ છે કે એમને ધમકાવવામાં આવે ને ડરાવવામાં ન આવે, આ માંગ આ લોકોની છે. એટલે આ કૃત્ય તો બનવું જ ના જોઈએ. પહેલી વસ્તુ જે શિક્ષામણ પત્રની વાત છે સાહેબ, તે અલગ વસ્તુ છે. અત્યારે જે આ આ ઘટના બની છે એ બાબતની, બરાબર છે, કારણ કે એક્ઝામ નજીક છે. જો આપણે બાળક સાથે મિત્રતા ભાવ નહીં રાખીએ તો બાળક આગળ ભણવાનું નથી.
ફેબ્રુઆરીમાં એક્ઝામ છે.
એક્ઝામ છે, બરાબર છે. એટલે બાળકોને તમારી પહેલાં જ અમે સમજાવી દીધા, પછી તમે તમારી જોડે વાતચીત કરવા માટે ઊભા રહો.
હા, ફેબ્રુઆરી છવ્વીસ.
બીજી વસ્તુ છે કે જે બાળકોના જે રૂટિન જે ઘરેથી નાસ્તા લાવતા છે એમની રીતે એમને જે રૂટિન હોય એમની રીતે કરવા દેજો તમે. અને બીજી વસ્તુ છે જે ખરાબ રીતે દેખાય અમે લોકો પણ આવે છે, અમારા બી ધ્યાને દોરજો તો અમે બી બાળકને અમારા તરફથી બી એમને ટકોર કરીશું. અમે તો કરવાની સાથે સાથે અમે બી ટકોર કરીશું. બીજી વસ્તુ એવી છે કે જે મારવાની પદ્ધતિ જે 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 સિસ્ટમ છે એ વસ્તુ જે ચાલી રહી છે એને મતલબ ત્યાં થોડી લગામ આપવામાં આવે, જે જે ગુરુ માતા હોય કે જે શિક્ષકો દ્વારા, બરાબર છે. બીજી અમારી કોઈ માંગો નથી. અને બાકી આના પછીની મેં જે વસ્તુ કીધી, હવે અઠવાડિયા પછી અમે લોકો આવીશું, અમે શાંતિથી તમારી સાથે મિત્રતા ભાવથી બેસીશું, બાળકો સાથે બી બેસીશું. અમારી જે સગવડ પ્રમાણે અમારે નાસ્તો કરાવો તો અમે બી લઈને આવશું, એવું કંઈ છે નથી. તમારા બેના ભરોસે છે સાહેબ,
ભરોસો તમારો નહીં તોડીએ સાહેબ, એવું અમારે કઈ છે નહીં.
બરાબર ને બેટા? રેડી ને?
પણ આ તો હું છે સાહેબ, એકને લીધે બધા બદનામ ના થાય.
જે સ્થિતિ છે હવે પછી સુધારા પર આવે એવું રાખજો, બરાબર?
ના ના, એ જ વસ્તુ ધ્યાન રાખો તો સારું.
અમે એવું નથી
એ જ વસ્તુ ધ્યાનમાં લીધું.
અને અમે બી એવું વસ્તુ છે કે આજે અમુક વસ્તુ પાઇપ મંગાવી તો સાહેબ બે દિવસે, અઠવાડિયે, દસ દિવસ આવે, અમે બી સમજીએ.
અમે થોડા દિવસોમાં સુધારા આવી જાય.
એ તો તમારાથી જે સંસ્થામાં જે જે વળતર પ્રમાણે સુધારો થતો હોય, જે વ્યવસ્થા થતી હોય તમે કરજો ત્યાં. અને બાળકોની જે જમવાની વ્યવસ્થા છે જે પ્રમાણે શેડ્યુલ મેનુ એ પ્રમાણે તમે એમને ભોજન આપતા રહેજો. બીજું કોઈ અમારી અરજી નથી.
સાહેબ, બીજી એક માંગણી કે એકવીસો ને સાઠ રૂપિયા મતલબ તમારા કમિશનરનો, સચિવનો
સાહેબ હવે મને આખી ભાષણ ના સમજાવશો ને સાહેબ.
બોલે, પણ વાત તો સાંભળો.
હવે મેં બહુ કાઢી પેલો પાંચસો પાંચસો કરોડના કઈ ભજાવવા કરે છે, બરાબર? ત્યાં તમે માંગવા નહીં જતા. આ ટ્રાઇબલની ગ્રાન્ટો છે ને, આજે પંચ મહોત્સવ ઘોઘંબાની અંદર થાય છે સાહેબ, ત્યાં આગળ લાખો પચાસ લાખ.
હા હા, તે હું અમે કરીએ અમે કરીએ છીએ, અમારો વિષય નહીં, પણ હું એમ કહું છું તમે કે ગ્રાન્ટ પર અમે તો એટલામાં મેનેજ કરીને કરીએ છીએ કામ, એમ કહું છું હું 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 તમને
તો મેં એ જ કહેવા તમે ક્યાં માંગણી કરો ને, અમારો વિષય નથી. ગ્રાન્ટ હું આલવાનો છે સાહેબ. આ ટીચરોને આ બધી વસ્તુમાં સાહેબ અમે એક જ વસ્તુ છે, અમારી દરખાસ્ત એક જ છે કે આપણે આનો રસ્તો કરીને આપણે આગળ ચાલવામાં માનીએ છીએ.
આ તો પણ હું
આપણે પાટલું ગીત ગાવા નહીં માંગતા, ભૂતકાળનું ભૂલીને આપણે ભવિષ્યમાં જવા માંગીએ છીએ.
અરે તમે પેલી ગ્રાન્ટોની વાત કરો છો એટલે તો એ તો પાંચસો પાંચસો ના હજાર હજાર કરોડનું થાય જ છે ને, એવું એ તો હું જાણું છું નથી થતું.
ગૃહ માતાને બોલાવ્યો છે જે હવે છેલ્લો પ્રશ્ન સોલ્વ થઈ જાય.
હા, ગુરુ માતાને બોલાવી દો, બરાબર ને?
બોલાવી લો, છોકરીઓ સાંભળે છે એટલે બોલે બોલાવી લે.
એટલે તમારું પછી બોલીએ, એટલે પછી અમે તમને બાળકો સાહેબ તમારા ભરોસા મૂકીને અમે લોકો વાલીઓ ક્યાં ગયા જતા જાય, બરાબર ને કાકી?
છોકરોને એવું નહીં થાય કે એમને નહીં બોલાય એમ, બરાબર.
હો, એમનું બી આપણે વિચારવું જોઈએ. એટલે આપણે વિચારીને એમને એક વખત આપણે આપણી રીતે રસ્તો બદલો કરીએ. અને સાહેબ હજુ બી બીજા ચાર પાંચ નામો એવા છે જ્યાં તમે ધ્યાન દોરશો તો.